એમણે સર્વાંતરની પ્રેરણાથી આમંત્રણ આપ્યું. એ શિક્ષક છે, રામજી પ્રભુ શિક્ષક હતા. એમના ઘેરથી એજ્યુકેશનમાં પીએચડી કર્યું છે, અત્યારે પ્રિન્સિપાલ છે શિક્ષણ સંસ્થામાં. એટલે બધા અમે ઢ ઢબુનો ઢ ને આ બધા ભણેલા ગણેલા.
જય પ્રભુ. પ્રભુના ચરણોમાં કોટી કોટી વંદન. જે સ્વરૂપ સમજ્યા વિના પામ્યો દુઃખ અનંત, સમજાવ્યું તે પદ નમું શ્રી જય પ્રભુ ભગવંત. જેના ઘરમાં ભક્તિ દાન તે ઘર આવે છે ભગવાન. જ્યાં છે પ્રભુના સન્માન એ ઘર આવે છે ભગવાન. ઘરના સૌએ સંપીને રહેતા, એકબીજાને દોષ ન દેતા. ઘરના સૌએ સંપીને રહેતા, એકબીજાને દોષ ન દેતા, એ ઘર આવે છે ભગવાન. તો આજે આપણે હનુમાન જયંતિ નિમિત્તે બધા અહીં પ્રભુના તત્વબોધમાં પધાર્યા છીએ. તો જેમ હનુમાનજીને રામ મળ્યા હતા, એમ આપણે જે રામને શોધતા હતા અત્યાર સુધી કે ક્યાં શાંતિ મળે, ક્યાં એકદમ આનંદ મળે, આનંદ મંગળ થાય, તો આજે એ સાક્ષાત રામ આપણી વચ્ચે પ્રભુના સ્વરૂપે પ્રગટ થયા છીએ અને આપણે આ જન્મ મરણના ફેરામાંથી મુક્ત થઈ જઈશું. આજે આ તત્વબોધ લગભગ પાંચમો છઠ્ઠો તત્વબોધ છે અને એ તત્વબોધના લાભથી બે ચાર ભાવિકોએ મને એવું કીધું કે પ્રભુના સાનિધ્યમાં જે સત્સંગ, પ્રભુનો જે તત્વબોધનો લાભ લઈએ છીએ એનાથી શું મને ફાયદો થયો કે મારે ઘરમાં શાંતિ થઈ ગઈ. ઘરમાં શાંતિ નથી, નોકરીમાં શાંતિ નથી, રોજગાર ધંધામાં શાંતિ નથી, ખેતીવાડીમાં શાંતિ નથી, મારું ચિત્ત આકુળ વ્યાકુળ થતું હતું અને ક્યાં જાઉં તો મને શાંતિ મળે. તો એ આ પ્રભુના તત્વબોધથી મને ખૂબ શાંતિ થઈ છે, ઘરમાં પણ શાંતિ થઈ છે, બધાને શાંતિ થઈ છે. તો જે શાંતિ છે એ જ ભગવાનનું સ્વરૂપ છે અને પ્રભુના સાનિધ્યમાં તત્વબોધમાં આવવાથી જ એમના ઘરમાં પણ શાંતિ થઈ ગઈ. તો આ એક તત્વબોધ પ્રકાશનો પ્રભાવ છે, આ પરમાત્માનો પ્રભાવ છે અને એ પ્રભાવ હોય ત્યાં અશાંતિ, દુઃખ, ચિંતાઓ એ રહી શકતી નથી. આજે 17/5/2025 શનિવારે પ્રભુનો પરમ ચિદાકાશ પ્રભુનો પ્રાગટ્ય દિન છે અને એ પ્રાગટ્ય દિન આપણે ખૂબ ધામધૂમથી અહીંયા પ્રભુના સાનિધ્યમાં ઉજવવાનો છે, તત્વબોધની ધારાનો લાભ લેવાનો છે. તો 17/5/2025 શનિવારે આપ બધા પધારશો. સાથે સાથે આપણા ફેમિલીના કુટુંબમાં જે કંઈ ભાવિક ભક્તો હોય એમને પણ આપ જાણ કરશો અને એ પ્રાગટ્ય દિનની ઉજવણી પરમાત્મા શ્રી પ્રભુના સાનિધ્યમાં આપણે અહીં ઉજવણી કરીશું. કેમ કે આ તત્વબોધ તમે આવશો તો ખ્યાલ આવશે, એકવાર આવવાથી ખબર નહીં પડે, પણ તમે સતત આવશો તો એનો પ્રભાવ એવો છે કે શાંતિ જણાશે અને એ શાંતિ તમારા આખા ઘરમાં પ્રવર્તમાન થશે. તમે વધુ ન કહેતા, ખૂબ સમય ઓછો છે, ખાલી મારી ટૂંકી વાત કરીને કહું કે પ્રભુ સાથે 17થી 18 દિવસ મા નર્મદાની પરિક્રમાનું આયોજન થયું. અંતરપ્રેરણા થઈ, પ્રભુએ આજ્ઞા આપી. તો આ પ્રેરણામાં એવું થયું કે રામજી પ્રભુ કે મારે આવવું છે અને મારે તો જવાનું જ હતું. હવે એક ઘરમાંથી બે જણને જવાનું થયું ત્યારે મેનામાડી અને કલ્પના માતાજી એમને અમે વાત કરી કે ભાઈ અમારે પ્રભુના સાનિધ્યમાં દિવ્ય મા નર્મદાના તટનો લાભ લેવાનો છે. તો મેનામાડી અને કલ્પના માતાજી સહર્ષ આનંદથી બાળ ગોપાલ સાથે કે તમે 18 દિવસ પ્રભુ સાથે આ નર્મદા પરિક્રમા જઈ આવો, અહીંની કોઈ ચિંતા કરશો નહીં, બધું અમે સંભાળી લઈશું. તો આ જે તત્વનો પ્રભાવ છે તમે જુઓ. બાકી કોઈને બે દારા જવું હોય ને તો માડી ઝઘડો કરી દે, હા, ઘરમાં કેટલો તો કંકાસ થઈ જાય, રજા ના મળે. જ્યારે આ બંને માડીઓ અમને 17 17 18 18 દિવસ જવાની પરવાનગી આપી. તો ખરેખર આ પ્રકાશ અમારા નાનજી દાદા બહુ ઓળખતા હતા, આમ ટકોરો મારી અને એ કહેતા કે વિવેક, મેં આખી જિંદગી 50 વર્ષ ઘણા સંપ્રદાયમાં ફર્યો, દરેક જગ્યાએ ગયો, પણ જે પ્રભુનો તત્વબોધ છે એમાં કંઈ કરવાનું નથી, કોઈ ક્રિયા નથી, કોઈ ધ્યાન નથી, કોઈ મેડિટેશન નહીં, કોઈ બાધા નથી કરવાની દુઃખ દૂર કરવા માટે, કોઈ ભુવાજી જોડે જવાનું નથી, ખાલી તમે એ તત્વબોધનો પ્રકાશ સાંભળશો એમાં જ પરમ શાંતિ થઈ જશે. અને એમને છેલ્લે અંતિમ સમયે એવું કીધું હતું કે આ જીવનને જો તારા આ જન્મારો સફળ કરવો હોય, ક્યાંય ભટકવું ન હોય, ફરી જન્મ મરણ લઈને અને આ દુઃખમાં ન આવવું હોય તો આ શ્રી યોગ વાસિષ્ઠ રામાયણનો તત્વબોધનું સતત સાનિધ્ય સેવજો. અને જાતે વાંચવાથી નહીં ખબર પડે એવું પણ એમને કીધેલું. પ્રભુના મુખેથી જે તત્વબોધનું તમે શ્રવણ કરશો એમાં જ તમારી મુક્તિ રહેલી છે. અને આ મારો છેલ્લો ઉપદેશ છે, આવું નાનજી દાદા અંતિમ સમયે કહેતા ગયા. તો ખૂબ આજે પ્રભુ આવ્યા છે તો અમને તો પ્રભુ સાક્ષાત રામ મળ્યા છે અને આજનો અમારો આ હનુમાન જયંતિનો ઉત્સવ ખૂબ સફળ રહ્યો. અને પ્રભુના ચરણોમાં આખો અમારો પરિવાર અને નાનજી દાદાએ આ જે નંદનવન આવ્યું એ પણ પ્રભુના ચરણોમાં સમર્પિત છે. તો આપ પણ લાભ લો, આપના પરિવારજનો, આપના જે સભ્યો હોય કુટુંબી એ પણ અહીંયા પ્રભુના તત્વબોધમાં આવે. બાકી તત્વબોધ સાંભળતાની સાથે જ ઘરમાં કોઈ શાંતિ થઈ જાય છે, દરેક જગ્યાએ શાંતિ શાંતિ વર્તાય છે. આ અમારો જાત અનુભવ છે. અસ્તુ. ઓમ ઓમ ઓમ.
હવે.